જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું મોતીચૂરના લાડુ. મોતીચૂરના લાડુ બનાવવા માટે મેં એક વાટકી લોટ લીધો છે ચણાનો અને એક વાટકી ખાંડ લીધી છે અને ઓરેન્જ કલર લીધો છે અને આ કાજુના સર્વ કરવા લીધો છે અને તેલ લીધું છે ને પાણી. લોટને પહેલાં આપણે ચાળી લઈશું. આટલા લોટની બુંદી ચેટલી બને, આમાં પતલું આપણે બુંદી માટે રબડું બનાવવું પડે ને એટલે એટલે મેં આટલો લોટ લીધો તો એ ચેટલી બનશે. હવે એમાં આપણે ઓરેન્જ કલર નાખી દઈશું. કલર આપણે ઓગાળી નાખશું એટલે મિક્સ થઈ જાય. હવે એમાં આપણે જોતા પૂરતું પાણી નાખશું. એક વાટકી ભરી ગઈ પછી આપણે જોતા પૂરતું નાખશું. સારી રીતે આપણે મિક્સ કરી દઈશું, એક કઈ ગોળી ન રહે એવી રીતે. બેટર આટલું પતલું આપણે કરી નાખવાનું એટલે બુંદી પડે, આમ ચમચીમાંથી સીધું એ નીચે પડી જવું પડે. મારે અડધી વાટકી પાણી જોઈએ. આપણે આ જારમાં પાડશું. નોખું નોખું આપણે બેટર નાખવાનું અને આમ ઘુમાવતું જવાનું થોડું કરીને એટલે પકતું થઈ જાય અને ઝીણું ઝીણું પડી જાય. આપણે ફરી વખત આપણે પાડવી ત્યારે ઝારાને સાફ કરીને પાડવાનું. અને બહુ આપણે તળવા ન દેવાની, તરત કાઢી જ લેવાની.
બુંદી આપણે બધી પાડીને તળી દીધી છે. હવે આને ઠંડી થવા દઈશું, પછી મિક્સર જારમાં આપણે દળી લઈશું. હવે આપણે એમાં મિક્સરમાં થોડીક થોડીક નાના ખાંડનું લઈને એમાં થોડીક થોડીક નાખીને આપણે ક્રશ કરી નાખશું. અને બહુ ક્રશ ન કરવાની, આપણે આવી રીતે ઝીણી થઈ જવી પડે, ઝીણી ઝીણી બુંદી એટલે જ કરવાની, આપણે બહુ નહીં ક્રશ કરવાની. બધી આવી રીતે હું કરી નાખીશ. આવી આપણે ઝીણી ઝીણી હાવ મોતી જેવી થઈ ગઈ છે, બધી છૂટી છૂટી. એવી રીતે મિક્સરમાં થોડુંક જ ચલાવીને કરી નાખવાની. ખાંડની ચાસણી બનાવવા માટે મેં ખાંડ નાખી છે. હવે આમાં અડધી વાટકી આપણે પાણી નાખશું. હવે એને આપણે ખાંડ ઓગળાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. આપણે ઉકાળી નાખશું, જાડી થઈ જાય ત્યાં સુધી અને એક તાર થઈ જાય ત્યાં સુધી. હવે આપણી ચાસણીને એક તાર થવા દેવાનું એવી રીતે સેજ. હવે એમાં આપણે બુંદી નાખી દઈશું અને ગેસ ધીમો કરી બંધ કરી દઈશું, મિક્સ કરી નાખશું.
ગેસ આપણે ચાલુ કરીશું. ઘડીક બળી ન જાય એટલે આપણે બંધ બંધ કરી દેવાનું. એવું લાગે ને તો ધીમો રાખશું. સેજ આપણે હલાવશું. સેજ તો પાણી આપણે બળવા દઈશું. હવે આપણું પાણી બધું બળી ગયું છે. આવી રીતે થઈ જાય ઠીક, એટલે આપણે હવે નીચે ઉતારી દઈશું. હવે આપણે આને સેજ ઠંડુ થઈ ગયું, હવે વાળી લઈશું. આપણે પાણીવાળો હાથ કરીને સેજ અમથું લઈશું અને આવી રીતે વાળી લઈશું. આમ કરી હવળા હાથેથી બહુ ભીની દેવાની. આવી રીતે બધી આપણે વાળી નાખશું. બધી આપણે વાળી લીધી છે એવી રીતે. એની ઉપર આપણે કાજુના કટકા ઝીણા ઝીણા મૂકી દઈશું. તૈયાર છે આપણે મોતીચૂરના લાડુ. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને જરૂર જણાવજો તમને કેવા લાગ્યા લાડુ.